નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા એક સુંદર અને ઉપયોગી છોડ વિશે જે તમારા બગીચાની શોભા તો વધારે જ છે, પણ સાથે શરીર માટે ઔષધીય ગુણોથી ભરપૂર છે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું દેવ કેળ, Akalber અથવા Bajarbatu વિશે, જેનું વૈજ્ઞાનિક નામ છે Canna indica. આયુર્વેદમાં આ છોડને અનેક રોગોમાં સંજીવની સમાન માનવામાં આવે છે. ચાલો જાણીએ આ સુંદર વનસ્પતિનો પરિચય. Canna indica એટલે કે આપણી કેર, જે સુશોભનમાં વધારે વપરાય છે. આ કેનાનેસી કુટુંબની વનસ્પતિ છે. એ એક સદાબહાર અને બારમાસી છોડ છે, જેની મૂળ પ્રકૃતિ ગાંઠવાળી એટલે કે રાઇઝોમેટસ હોય છે. મૂળ જમીન નીચે જાડું અને સ્ટાર્ચથી ભરપૂર ગાંઠરૂપ હોય છે અને જમીન ઉપરનું થડ મજબૂત, સીધું અને સહેજ માંસલ હોય છે. પાંદડા મોટા અને પહોળા, બિલકુલ કેળના પાન જેવા દેખાતા હોવાથી લોકો એને પ્રેમથી કહે છે Dev Kel. પાંદડાનો રંગ લીલો, ક્યારેક લાલ કે જાંબલી પણ જોવા મળે છે. ફૂલોની વાત કરીએ તો એ તો ખરેખર આંખોને આનંદ આપે એવા લાલ, નારંગી, પીળા કે ગુલાબી રંગના મોટા અને આકર્ષક ફૂલ આ છોડને બગીચામાં રાજસિક દેખાવ આપે છે. ફળ ગોળાકાર અને કાંટાવાળું હોય છે, જ્યારે બીજ કાળા, સખત અને ગોળાકાર હોય છે. આ બીજને ઇન્ડિયન શોર્ટ પણ કહેવામાં આવે છે. હવે વાત કરીએ એની ઔષધીય ગુણોની. કેના ઇન્ડિકાનું સૌથી કિંમતી ભાગ છે તેનું ગાંઠમૂળ, જે શરીરને શીતળતા આપે છે અને તાવ કે આંતરિક બળતરામાં રાહત આપે છે. આ કારણસર આયુર્વેદમાં એને કુલિંગ મેડિસિન તરીકે ગણવામાં આવે છે. પાચન અને પેટના રોગોમાં પણ આ છોડ અદ્ભુત અસરકારક છે. તેના ગાંઠમૂળનો ઉકાળો પેટની એસિડિક સ્થિતિને શાંત કરે છે અને પાચન ક્રિયાને સુધારે છે. આ છોડમાં મૂત્રવર્ધક ગુણો પણ છે. એ પેશાબનું પ્રમાણ વધારે છે, જેથી શરીરમાંના ઝેરી તત્વો બહાર નીકળી જાય અને કિડનીને સ્વસ્થ રાખવામાં મદદ મળે છે. પાંદડામાં પણ અદ્ભુત ગુણ છે. તાજા પાંદડાને વાટે બનાવેલો લેપ ઘાવ કે સોજા પર લગાડવાથી ઝડપથી રાહત મળે છે અને ત્વચા ઠંડક અનુભવે છે. હવે જાણીએ એને વાપરવાની રીત. તાજા ગાંઠમૂળના ટુકડાને પાણીમાં ઉકાળો અને ક્વાથ બનાવો. ડોઝ 50થી 100 મિલી, દિવસમાં બે વાર. અને તાજો રસ: તાજા ગાંઠમૂળ વાટી 1થી 2 ચમચી રસ કાઢો, તેને થોડા પાણી સાથે દિવસમાં બે વાર લો. ડોઝ 5થી 10 મિલી. પરંતુ મિત્રો, યાદ રાખજો, આ માહિતી માત્ર પરંપરાગત જ્ઞાન છે. કોઈ ગંભીર રોગ માટે ઉપયોગ કરતા પહેલા નિષ્ણાત આયુર્વેદિક વૈદ્યની સલાહ લેવી જરૂરી છે. તો મિત્રો, જો તમને આજનો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને એવા જ વધુ ઉપયોગી ઔષધીય વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વનસ્પતિની રસપ્રદ માહિતી સાથે. ધન્યવાદ.